જો Ronak ભાઈ હે ને હવે તૈયાર થઈને અને એની બેનને નિશાળે લેવા જાય છે હો. જો જાય રો Ronak, જો હવે તૈયાર થઈને જો. એ Ronak આવે રો જો. જોવે હવે Ronak ઘરની બહાર નીકળી ગયો છે અને આવે રો છે જો ધોરમ ધોર. જો Ronak હવે દુકાને જાય છે એની બેન હાથું ભાગ લેવા. જો રોનકે એની બેન હાથું ને એની હાથું શું લીધું? લોલીપોપ. લોલીપોપ લીધો Ronak તીએ? રોશની હાથું લીધું? હારું હાલ. જો રોનકે બીજું શું લીધું? બાબલા લીધા જેલી વાળા ઠંડા ઠંડા. આમ બતાય તો Ronak કેવા હ? ઓય હોય, એવા લીધા? હા, કોની હાથું લીધા? તારી હાથું, રોશની હાથું. હારું હાલ હો, બેન ના આપજો હો. જો Ronak ભાઈ હે ને હવે એની બેનની નિશાળમાં પહોંચી ગયા છે હો. જો Ronak ભાઈ હે ને હવે એની બેનને લઈને આવ્યો જો નિશાળેથી. હાલો હવે બે જમવા જાય છે, તમારે આવવું હોય તો હાલો બધા જમવા. હાલો રોશની ને Ronak જો હવે ઘરે પહોંચી ગયા છે હો નિશાળેથી. તાતા કરો. હાલો રોશની ને Ronak જો હવે ઘરે પહોંચી ગયા છે હો નિશાળેથી. તાતા કરો.
વિડીયોને લાઈક કરો.
વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી દબાવજો. વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી દબાવજો.